પગમાં ખાલી બહુ સડી જાય છે, કમર દુખતી.
એની પહેલા કોઈ દવા કે વસ્તુ કરાવેલી?
એ કરાવતા.
મારું નામ અંકિતા ભાનુશાલી છે, જુનાગઢથી બિલોંગ કરું છું અને છેલ્લા ત્રણ વર્ષથી teamex સાથે સંકળાયેલ છું. teamex અલગ અલગ ઘણા બધા સેક્ટરમાં કામ કરે છે, જેમાંથી હેલ્થકેરમાં એમ કહેવાય કે એક બાને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો આવો એમને પૂછીએ શેમનું એને તેમનું શેનું રિઝલ્ટ મળેલું, કઈ રીતે રિઝલ્ટ મળ્યું, બધી વસ્તુ. શું નામ તમારું?
જયા ડુંગરી.
કયું ગામ તમારું? તમને શું તકલીફ હતી?
પગમાં ખાલી બહુ સડી જાય છે, કમર દુખતી, બીજું કાંઈ બહુ વાંધો નતો.
એમને પગમાં ખાલી ચડી જતી, કમર દુખતી. તો તમે એની પહેલા કોઈ દવા કે વસ્તુ કરાવેલી?
એ કરાવતા. તમારી દવા પછી આવી રાહત છે તો લખતા હતા.
એ કેટલા વર્ષ જૂની દવા તમે કરાવી?
એના તો પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષ થઈ ગયા. અત્યારે તમે કેટલા ટાઈમથી આ પીવો છો?
હજી એક મહિના દીમાં તો એક રાહત થઈ, તો આ ત્રણ મહિનામાં તો નાબૂદ થઈ જાય ને.
એટલે તમને શું શું રાહત થઈ આમાં?
તો ખાલી શરતી બંધ થઈ ને કમરમાં થોડો દુખાવો ઓછો થયો, પણ એક મહિના દીમાં તો નાબૂદ આવે.
એટલે એમ કહેવાય કે મહિના દિવસની અંદર આ જે બાને એમ કહેવાય ખાલી ને ખાલી નોની જ્યુસથી જે પગની અંદર અતિશય લેવલની ખાલી ચડતી, એમાં મતલબ કે બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે. ખાલી ચડતી સાવ બંધ થઈ ગઈ અને કમરના દુખાવામાં ઘણી બધી રાહત મળેલી. તો શું તમારા ધ્યાનમાં પણ એવા ઘણા લોકો હશે કે જેને આ વસ્તુની તકલીફ હશે, તો એવા લોકોને એમ કહેવાય ને કે આ વસ્તુ સજેસ્ટ કરો અને વહેલી તકે એ લોકો સુધી ayurveda વસ્તુ પહોંચાડો. તો શું બા, તમારા ધ્યાનમાં કેટલા લોકો હશે જે આવી બીમારીઓથી પીડિત હશે, તો એમને પહોંચાડવામાં અમારી મદદ કરશો?
હા, કરીએ ને. કોઈને સારું થતું હોય તો આપણે મદદ. આ ઓલા ઠીકરા ખાવા કરતા તો દેશી હારી.
Thank you.